Hello, જય શ્રી કૃષ્ણ. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજની મારી રેસીપી છે ગુજરાતીઓની સ્પેશિયલ એવી ઘઉંની બે પડવાળી રોટલી અને કેરીનો રસ. ઘઉંના લોટની બે પડવાળી રોટલી બનાવવાની છે. થોડો લોટ પહેલાં કાઢી લઈશું આટી માટે. હવે તેમાં મીઠું એડ કરીશું અડધી ચમચી, તેલ એડ કરીશું થોડું સામાન્ય વધારે લઈશું, જેથી કરી રોટલી સરસ એવી મસ્ત બને. બે પડવાળી નથી, કારણ કે બે પડવાળી રોટલીમાં તેલ લગાવવાનું જ હોય છે, પણ તેલ તમે એડ કરો તો રોટલી સારી એવી સોફ્ટ મસ્ત રોટલી, નોર્મલ રોટલી બને. આ રીતે બરાબર મિક્સ કરી દઈશું. હવે તેના લોટ બાંધવા માટે ગરમ પાણી લીધું છે. ગરમ પાણીનો ઉપયોગ કરો તો ખૂબ જ મસ્ત રોટલી બનશે. ઓછા સમય માટે તમારે લોટ પર બાંધીને રાખી મૂકવો હોય તો ગરમ પાણીનો ઉપયોગ કરવાનો. વધારેમાં વધારે તમે પંદરથી વીસ મિનિટ રાખી શકો છો ગરમ પાણીનો ઉપયોગ કરીને લોટ. અને ઠંડા પાણીનો ઉપયોગ કરો તો તમારે તેનાથી વધારે સમય માગે. સરસ એવો લોટ તૈયાર થઈ ગયો છે, મસ્ત બંધાઈ ગયો છે. હવે તેને પંદરથી વીસ મિનિટ મૂકી રાખીશું ને પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે, લઈ લઈશું. હવે એના પછી પણ થોડું તમે હાથ વડે આ રીતે મસળી શકો છો, જેથી રોટલી મુલાયમ બને, સરસ એવી મસ્ત રોટલી બને. તેલ લગાવવાનું સરસ રીતે આ રીતે લગાવવાનું છે.
હવે તેના પર થોડું વચ્ચે રાખીશું. લોટ એડ કરવાનો, લોટ નાખવાનો છે આ રીતે. હવે આ રોટલી પર પણ આ રીતે લગાવીને હવે આના પર લોટ લગાવવાનો નથી, એક રોટલી પર જ લોટ લગાવવાનો છે. હવે આ લોટના, ઘઉંના લોટના બદલે તમે ચોખાના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. હવે તેને રીતે ધીમેથી વણવાની છે. આ રીતે લંબચોરસ બનાવવાની છે. હવે તેને વચ્ચેથી આ રીતે કરી દે. હવે તેમાં તેલ લગાવવાનું છે. આ રીતે તેલ લગાવી દઈશું. હવે તેમાં લોટ એડ કરીશું. હવે એકના પર બીજી રોટલી આ રીતે કરી દઈશું. તેને આ રીતે વણી દઈશું ધીમા હાથે. વજન વગર રોટલી બનાવવાની છે, વજન લેવાનો નથી વેલણ પર ને રોટલી બનાવવાની છે, તો જ બે પડ એના થશે. હવે તવામાં રોટલી નાખીશું. રોટલી તૈયાર થઈ ગઈ છે. જોઈ શકો છો, બનાવતાની સાથે જ બે પડ રોટલી તૈયાર. મિત્રો, તમે જોઈ શકો છો, જુઓ આ રીતે બે પડ તૈયાર થઈ ગયા, બે પડવાળી રોટલી થઈ ગઈ. હવે તેને તેની અંદર ઘી લગાવીશું.
આ રીતે ઘી લગાવીશું. સરસ એવી રસ સાથે રોટલી બે પડવાળી ખાવાની છે. ખૂબ જ મજા આવે આ રીતે રોટલી કરીને. પણ ઘી લગાઈ ગયું તો આ રીતે લગાવીને મૂકીશું. સરસ એવી આ રીતે એક એક પડ અલગ થઈ ગયું છે. ઘી થોડું નોર્મલી વધારે લગાવવાથી ખાવાની ઓર જ મજા આવશે. થઈ ગઈ છે, બે પડવાળી રોટલી તૈયાર થઈ ગઈ છે. ગુજરાતીઓ રેગ્યુલર રસ રોટલી ખાતા હોય ને કેરીના રસ ખાવાની ખૂબ જ મજા માણતા હોય છે. મહેમાન આવે તો પણ ઘરે રેગ્યુલર ખાતા હોય છે. બાળકોને નાનાથી મોટાને સૌને રસ રોટલી ખૂબ જ ભાવતી હોય છે. રસ રોટલીના જોડે થોડું બટાટાનું શાક પણ હોય, ગમે તે કોઈ પણ શાક તમે ખાઈ શકો. કેરીની વાટ લોકો ગુજરાતીઓ જોતા હોય છે કે ક્યારે રસ કેરી આવે ને રસ રોટલી ખાઈએ. આ રીતે ગુજરાતીઓની એક ખૂબ જ તાલાવેલી હોય છે રસ રોટલી ખાવાની. તો મિત્રો, આજની રેસીપી તમને મારી કે ગમી હશે તો મિત્ર તો તમારા મિત્રો સુધી મારી ગુજરાતી સ્પેશિયલ રસ રોટી પહોંચતી કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બને તો કોમેન્ટ કરજો.